આમ આદમી પાર્ટીના શ્રી અરવિંદ કેજરીવાલને જેલમાં પૂરી દેતા ભુજ કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો.
અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે દેશમાં એક તાનાશાહી સરકાર કામ કરી રહી છે અને જ્યારે લોકસભાની ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે અને યુદ્ધના મેદાનમાં જવાની તૈયારી છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એમના આગેવાનો આજે જોઈ રહ્યા છે કે વિરોધ પક્ષને કોઈને કોઈ બહાના હેઠળ એના ઉપર એના કાર્યવાહી કરવી, જેલમાં પૂરી દેવા, ઈડી, સીબીઆઈ અને ઇન્કમટેક્સનો દુરુપયોગ કરી અને વિપક્ષ લડાઈ લોકસભામાં ન લડે એવા પ્રયાસો અત્યારે થઈ રહ્યા છે. ત્યારે ગઈ હમણાં બે દિવસ પહેલાં જ આપણે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલજીની ધરપકડ થઈ. વિચાર કરો કે એની સામે કોઈ ચોક્કસ પુરાવો નથી, આધાર નથી, માત્ર એક વ્યક્તિના નિવેદનને આધારે એક આધાર લઈ અને દેશના ચૂંટાયેલા મુખ્યમંત્રી દિલ્હીના એમને અત્યારે જેલમાં પૂરી દઈ અને લોકસા લોકતંત્રમાં વિરોધ પક્ષ પ્રચાર જ ન કરી શકે, લોકોની વચ્ચે ન જઈ શકે, જનતા વચ્ચે ન જઈ શકે એવી રીતે આ નવા અંગ્રેજો અત્યારે કામ કરી રહ્યા છે. ત્યારે એના વિરુદ્ધમાં આજે સૌ આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ગઠબંધન અને આજે ડરી ગયા છે. અત્યારે ભય અને માહોલમાં એ લોકો અત્યારે આવી ગયા છે. એટલા માટે કહીશ કે આપણે ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં પાંચ લાખ મતોની લીડથી અમે જીતવાના દાવા કરી રહ્યા છે, આજે એમને ઉમેદવારો બદલવાની પણ ફરજ પડી રહી છે. આ પરિસ્થિતિ અત્યારે ગુજરાત અને પૂરા દેશમાં છે. ત્યારે એ અસત્ય સામે સત્યની લડાઈ લડવા માટે, અધર્મ સામે ધર્મની લડાઈ લડવા માટે આજે બધા અમે અહીંયા કને આપ અને કોંગ્રેસના બધા આગેવાનો આવી અને આ તાનાશાહી સરકારના વિરોધમાં અમે આ કાર્યક્રમ આપવાના છીએ. અને આજે સમગ્ર દેશમાં જોઈ રહ્યા છો આપ કે આ સરકાર જે રીતે કાર્ય કરી રહી છે કે લોકતંત્રની હત્યા થઈ રહી છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી કે કોઈ વિપક્ષ જ નહીં હોવો જોઈએ આ દેશમાં, એવું અત્યારે માહોલ બનાવી રહ્યા છે. ત્યારે આ દેશમાં અંગ્રેજોને પણ ભગાડ્યા હતા, અંગ્રેજો સામે આ દેશની જનતાને લડાઈ લડી છે, એવી જ રીતે આ તાનાશાહી સરકાર સામે પણ લડાઈ લડી અને એના મૂળિયા ઉખેડવાનું અમે નક્કી કરેલું છે. જેના ભાગરૂપે આજે અહીંયા કને અમે સૌ આવ્યા છે.